સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. ઈ ગુજરાતીમાં મિત્રો પ્રથમ વખત તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ આજની ભરતી વિશે તો MDM Gandhinagar recruitment મધ્યાહન ભોજન યોજના ગાંધીનગરમાં પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા મધ્યાહન ભોજન યોજના, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 માર્ચ 2024 છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ જાહેરાત વાંચી શકો છો, પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહે. આગળ વાત કરીએ પોસ્ટનું નામ, મધ્યાહન ભોજન યોજના દ્વારા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. અહીં અરજી ફી વિશે વાત કરીએ તો એમડીએમ ગાંધીનગરની આ ભરતીમાં આવેદન કરવા માટે તમારે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. વયમર્યાદા વિશે વાત કરીએ મિત્રો તો એમડીએમ ગાંધીનગરની આ ભરતીમાં આવેદન કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા 18 વર્ષ નક્કી કરવામાં આવી છે. તો મિત્રો તમે જોઈ શકો છો અને વધુમાં વધુ વયમર્યાદાનો કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી તથા અન્ય જરૂરી પુરાવાઓ. તે મિત્ર શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો અહીં તમે એમડીએમની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. લાયકાત સંબંધિત વધુ માહિતી તમારે જાહેરાતમાં અવશ્ય વાંચવાની છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે ઉમેદવારોની પસંદગી 11 માસના કરાર ઉપર કરવામાં આવી શકે છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો એમડીએમની આ ભરતીમાં મિત્રો પસંદગી પામ્યા બાદ તમને કેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે તે નીચે ટેબલમાં જોઈ શકો છો. અહીં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની 15,000 અને તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 15,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો લખી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ અરજી કરી શકો છો. 5 માર્ચ 2024 છેલ્લી તારીખ છે અરજી કરવાની, તો તમે જરૂરથી અરજી કરી શકો છો. મિત્રો, વધુ માહિતી માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati અમારી વેબસાઇટને સર્ચ કરવાનું ભૂલતા નહીં. ત્યાં તમને સંપૂર્ણ માહિતી મળશે, કઈ રીતે અરજી કરવાની છે, અરજી કરવા માટેની લિંક તેમજ સંપૂર્ણ સરનામું તમને ત્યાં મળશે. તો બને એટલું વિડીયોને શેર કરજો અને અમારી વેબસાઇટને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં. આવા તમામ ભરતીના સમાચાર માટે તમે ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી શકો છો.